જે પ્રકારે 2021માં પણ અહીંના ઝેરી ગેસ લીકેજ થવાથી કેટલાય કામદારોના મૃત્યુ થયા હતા અને આ કંપનીમાં ભૂતકાળમાં પણ એવી ઘણી ઘટનાઓ ઘટી છે. જ્યારે પણ કોઈ મરી જાય છે તો એને માત્ર 3 લાખ 3.5 લાખ રૂપિયા આપીને આ કંપની છૂટી જાય છે.
આ સાંભળ્યા તમે ડેડિયાપાડાના mla Chaitar વસાવાને. જેલમાંથી બહાર આવ્યા બાદ chaitar vasava ફરી એકવાર આક્રમક અંદાજમાં દેખાઈ રહ્યા છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના GFL કંપનીમાં અનેકવાર ગેસ લીકેજની ઘટનાઓ બની છે. 2021માં તો ત્યાં ઝેરી ગેસ લીકેજના કારણે અનેક કામદારોના મોત થયા હતા, જેથી આ બાબતે સ્થાનિક લોકોએ GFL કંપનીનો વિરોધ નોંધાવ્યો હતો. તો તે પ્રસંગે પોલીસે લોકો પર લાઠીચાર્જ કરી તેમના પર ફરિયાદ કરતા આજે mla Chaitar વસાવાએ આ સમગ્ર બાબતને લઈને મામલતદારશ્રીને રજૂઆત કરી છે અને સાથે જ આવેદનપત્ર પણ આપ્યું છે. તો આ સાંભળો ડેડિયાપાડાના mla Chaitar વસાવાએ શું કહ્યું છે.
રણજીતનગર ખાતે જે ગુજરાત થોરો કેમિકલ કંપની ચાલે છે એ કંપનીમાં 30/9ના રોજ જે પ્રકારના ઝેરી ગેસ અને કેમિકલ છોડવામાં આવ્યા એવા લોકોના સૂત્ર દ્વારા માહિતી મળી અને ત્યાં આપણા સામાજિક આગેવાનો સ્પષ્ટતા કરવા માટે ગયા કે કોઈ આકસ્મિક ઘટના તો નથી ઘટીને, કોઈ અંદર કામદારનું તો મૃત્યુ નથી થયું ને, જે ગેસ લીકેજ થયો છે એ ઝેરી પ્રકારના ગેસના કારણે આજુબાજુ વિસ્તારના લોકોના શ્વાસો રૂંધાતા હતા, બળતરાઓ થતી હતી, એવા લોકોની રજૂઆતોને લઈને એ લોકો ત્યાં ગયા અને ગેટ પર રહીને એમણે માત્ર એટલું કીધું કે મેનેજમેન્ટ બહાર આવીને અમારી સાથે સ્પષ્ટતા કરે કે આવી કોઈ આકસ્મિક ઘટના તો નથી ઘટીને. જે પ્રકારે 2021માં પણ અહીંના ઝેરી ગેસ લીકેજ થવાથી કેટલાય કામદારોના મૃત્યુ થયા હતા અને આ કંપનીમાં ભૂતકાળમાં પણ એવી ઘણી ઘટનાઓ ઘટી છે. જ્યારે પણ કોઈ મરી જાય છે તો એને માત્ર 3 લાખ 3.5 લાખ રૂપિયા આપીને આ કંપની છૂટી જાય છે. ત્યારે એની ગંભીરતાને ધ્યાને લઈને આપણા સામાજિક આગેવાનો ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા. એ જ બાબતને લઈને કંપની મેનેજમેન્ટે યોગ્ય જવાબ નહીં આપ્યો અને એ બાબતોને લઈને ત્યાં થોડું ઘર્ષણ થયું. એકબીજા સાથે એ સમજાવટમાં કે કંઈ પણ ત્યાં ઉપસ્થિત થયું અને પોલીસે મેજિસ્ટ્રેટની પરવાનગીથી લાઠીચાર્જ કર્યો. એમાં ઘણા લોકોને ઈજાઓ થઈ છે, ઘણા રસ્તે ચાલનારા લોકો પર પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે એવું સૂત્રએ અમને કીધું. ત્યારે આ ઘોઘંબા તાલુકામાં શાંતિ જળવાઈ રહે એવી શાંત તાલુકો હોવા છતાં આવી જ્યારે ઘટના ઘટે છે ત્યારે અમને પણ ઘણું દુઃખ થયું છે. ત્યારે આજે અમે એટલા માટે અહીંયા ઉપસ્થિત થયા છે કે આવી કોઈ પણ ઘટના આ વિસ્તારમાં નહીં ઘટે. સાથે સાથે જે કંપની આ વિસ્તારમાં છે, આ વિસ્તાર એ પેસા એક્ટ અંતર્ગત શિડ્યુલ 5 એરિયામાં આવનારો વિસ્તાર છે. ત્યારે અહીંયા કંપની જે તે વખતે આવી ગઈ તો એ કંપની પર એના યોગ્ય પુરાવાઓ છે કે કેમ, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સમયાંતરે એનું ઇન્સ્પેક્શન કરે છે કે કેમ, ગ્રીન ટ્રિબ્યુનલના સમયાંતરે એ લોકોને રિન્યુ કરવામાં આવે છે કે કેમ, એવા અનેક પ્રશ્નો છે. ત્યારે આ કંપનીને હમણાં બંધ કરવામાં આવે એવી પણ અમે માંગણી અહીંયા કરી છે. કેમ કે આ કંપની દ્વારા જે પણ ઝેરી કેમિકલ યુક્ત અહીંયા પ્રવાહી છોડવામાં આવે છે, જેના કારણે અહીંની ખેતીની જમીનોમાં નુકસાન થઈ રહેલું છે, અહીંનું ભૂગર્ભ જળ પ્રદૂષિત થઈ રહેલું છે, આ વિસ્તારમાં જે પણ ઉપરના નદી નાળાના જળ છે એ પ્રદૂષિત થઈ રહેલા છે. ત્યારે આ જળ પ્રદૂષણ અને વાયુ પ્રદૂષણ ફેલાવતી આ કંપનીમાં તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શનો કરાવવામાં આવે. સેફ્ટી ઇન્સ્પેક્ટરો, જીપીસીબીના ઇન્સ્પેક્ટરો, ગ્રીન ટ્રિબ્યુનલના ઇન્સ્પેક્ટરો, તમામ લોકો અહીંયા તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શનો કરીને આને બંધ કરાવવામાં આવે એવી મામલતદાર સાહેબને અમે રજૂઆત કરી છે. સાથે સાથે અમને અહીંયા આવ્યા પછી જાણવા મળ્યું કે કેટલા લોકો ત્યાં માત્ર જોવા માટે ગયા હતા. કેટલાક યુવાનો તો એવા છે કે જે ભણે છે, એમને ખબર પડી તો શું થયું છે, કેટલાક રસ્તે આવતા જતા ઊભા રહીને જોતા હતા, એવા લોકોના પણ નામ પોલીસ દ્વારા નાખી દેવામાં આવ્યા છે. ત્યારે અમે પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ, પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ, અમે સંવિધાનમાં માનનારા લોકો છે, કાયદો અને વ્યવસ્થામાં માનનારા લોકો છે, અને અમે પોલીસ અધિકારી હોય કે વહીવટી તંત્ર હોય બધાને જ સહકાર આપવાવાળા લોકો છે. અમે ઘર્ષણમાં પડવા માંગતા નથી કે સંઘર્ષમાં પડવા માંગતા નથી. જે પ્રકારે પોલીસ અધિકારીઓ અમારા લોકોને રાતે એમના ઘરે જઈને જે પ્રકારે હોદે છે, જાણે અમે કોઈ નક્સલી પ્રવૃત્તિ અહીંયા કરી હોય, જાણે અમે સરકારી વિરોધી સરકારને તોડી પાડવાની પ્રવૃત્તિ કરી હોય, રાસદો અમારા પર થયો હોય, એવી પોલીસ જ્યારે અમારા લોકોને હોદે છે, જે પણ દુઃખદ બાબત છે. તો પોલીસ અધિકારી મિત્રોને પણ મારે નમ્ર વિનંતી છે, જે રજૂઆત આમના વતી હું કરવા આવ્યો છું તો એ એમના આગેવાન વતી મારે તમને રજૂઆત છે કે જે પણ લોકો આમાં નિર્દોષ તમે 200 જણના નામો આપ્યા છે, કેટલાય લોકોની ગાડીઓ તમે લઈ લીધી છે, જે અમારા દ્રષ્ટિએ પ્રથમ દ્રષ્ટિએ ખરેખર એવા નિર્દોષ લોકો એમાં પણ સંડોવાઈ ગયા છે, જેમને આવનારી ભરતીઓની તૈયારીઓ પણ કરે છે. કેટલાક તો ત્યાં જોવા ગયા, કેટલાક રસ્તે હતા, જતા જતા ઊભા રહી ગયા, તો એમના પણ વિડીયોમાં હતા એમ કરીને એમનું પણ આમાં નામ લઈ લીધું છે. ત્યારે એવી બાબતોમાં પણ પોલીસ અધિકારીઓ ધ્યાન આપે, કોઈ નિર્દોષ આ ઘટનામાં નિર્દોષ ફસાઈ નહીં જાય એ પણ ધ્યાન આપે. અમે તમને સહકાર જ આપીએ છીએ, અમારે ક્યાંય અહીંયા કાયદો વ્યવસ્થા ખોળવાય એવી કોઈ પ્રવૃત્તિ અમે કરવા પણ નથી માંગતા. આ તો આકસ્મિક ગેસ લીકેજ થયો અને ઝેરી ગેસ લીકેજ થવાથી આ વિસ્તારના લોકોની રજૂઆતને ગંભીરતા લઈને આગેવાનો ગયા અને જે પણ ઘટના ઘટી એ ન જ ઘટવી જોઈએ એવી બી અમે માનીએ છીએ. ત્યારે એ સહકારની અપેક્ષા પ્રશાસન પર પણ રાખીએ છીએ. કાલે ઉઠીને અમારા લોકો કહેશે કે ભાઈ, અમને તો હજુ પણ ખૂબ હેરાન કરવામાં આવે છે, અમને મારવામાં આવે છે, અમને અમારા પરિવારને હેરાન કરવામાં આવે છે, હજુ અમને હોદે છે, દોડાવે છે, આ કરે છે. અમારે પછી ના છૂટકે સમગ્ર અંબાજીથી ઉમરગામ સુધીના લોકોને આહવાન કરવું પડશે અને હજારોની સંખ્યામાં બધા જ લોકોને, જે આ વિસ્તારના આગેવાનો ડૉક્ટર જયરામભાઈ, એમની પૂરી ટીમ, પ્રવીણભાઈ, જેટલા પણ લોકો સાથે આવું થયું છે એવા લોકોના સમર્થનમાં અમારે આવવું પડશે. ત્યારે આ જે લોકો જેલમાં છે અને જે લોકોને એ છે એમાં બધા સાથે અમે સમર્થનમાં ઊભા છે. આખો સમાજ તમારી સાથે છે. આજે અમે કોઈ રાજકીય રીતે નથી પણ આજ સામાજિક રીતે તમારી વચ્ચે આવ્યા છે. ત્યારે આ રજૂઆત અમે મામલતદારશ્રીને કરી છે અને અમને દિન 15માં યોગ્ય એનો જવાબ મળે એની પણ અમે એમને આશા વ્યક્ત કરી છે. ત્યારે જો દિન 15 પછી યોગ્ય જવાબ નહીં મળશે તો ફરી આપણે ભેગા થવાનું થશે. ત્યારે અંબાજીથી ઉમરગામના તમામ આગેવાનોને અહીંયા બોલાવીશું અને એમના સમર્થનમાં કોઈ મોટો કાર્યક્રમ પણ કરવાનો થશે તો કરીશું. આ જ અપેક્ષા સાથે આજના જે પણ 30 તારીખની ઘટના હતી એમના પરિવારના લોકોનું મનોબળ મજબૂત થાય, એમની સાથે આપણો બધાનો સહકાર દેખાય એના માટે આપણે બધા અહીંયા ઉપસ્થિત થયેલા તમામ યુવાનો, વડીલો, માતા બહેનો, મીડિયાના મિત્રો, પોલીસ મિત્રો, વહીવટી તંત્રના લોકો, બધા જ લોકોનો હું આજના પ્રસંગે બધા વતી આભાર માનું છું. હવે પછીનો કાર્યક્રમ આપણો અહીંથી પૂર્ણ થાય છે ત્યારે.
તો વાત કરીએ mla Chaitar વસાવાની, તો ગુજરાત હાઈકોર્ટે તેમને થોડાક સમય અગાઉ નિયમિત જામીન આપ્યા છે. chaitar vasava જુલાઈ મહિનાથી હત્યાના પ્રયાસના કેસમાં જેલમાં હતા. જસ્ટિસ MR મેંગડે Chaitar વસાવાની જામીન અરજી પર સુનાવણી કરી હતી. હાઈકોર્ટે તેમને એ શરતે જામીન આપ્યા છે કે તેઓ 1 વર્ષ સુધી નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં પ્રવેશ કરી શકશે જ નહીં. વાત કરીએ mla Chaitar વસાવાની ધરપકડ પોલીસ દ્વારા કેમ કરવામાં આવી હતી, તો નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે 5મી જુલાઈના રોજ ઉગ્ર બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો હતો. અને આ ઘટના આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકાની મિટિંગ જે આદિજાતિ વિકાસ કચેરીની જે સંકલન બેઠક મળી હતી ત્યાં બની હતી. અને આ મામલે તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ પોલીસ ફરિયાદ નોંધાવ્યા બાદ Chaitar વસાવાની નર્મદા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. તો હવે chaitar vasava જામીન પર બહાર આવી ચૂક્યા છે. તો હવે તેઓ ફરી એકવાર પોતાના આક્રમક અંદાજમાં પાછા ફરી ચૂક્યા છે. Panchmahalna Ghoghamba તાલુકામાં આવેલી GFL કંપનીની વાત કરીએ તો ત્યાં અગાઉ પણ ગેસ લીકેજની ગંભીર ઘટનાઓ અવારનવાર સામે આવતી રહેતી હોય છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.